જય શ્રી કૃષ્ણ. ગરમીની સિઝન પૂરી થઈ અને ચોમાસું બેઠું, તો ચોમાસામાં આપને નવું નવું અને ગરમા ગરમ ખાવાની ઈચ્છા થાય. તો મને આજે ચાઇનીઝ ખાવાની ઈચ્છા થઈ છે, તો ચાઇનીઝમાં હું સ્પ્રિંગ રોલ બનાવીશ. તો એના માટે સબ્જી મેં કોબી, ગાજર, કેપ્સિકમ અને કાંદા લાંબા અને પતલા કટ કરી લીધા છે. તો લસણ, આદું અને મરચી લીધા, તો એમને ક્રશ કરી લઈએ. લસણ, આદુ, મરચી થોડા વધારે લેવાના. આ સ્પ્રિંગ રોલ જેમ સ્પાઇસી હશે તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ સ્પ્રિંગ રોલ એકદમ ફટાફટ બનશે અને સ્વાદમાં એકદમ સરસ લાગશે. તો નૂડલ્સ બાફા મૂકી દઈએ. એક પેનમાં તેલ લેશું, નૂડલ્સને વચ્ચે હલાવી લઈએ એટલે નીચે ચીપકે નહીં. તો આદુ, મરચી અને લસણ એડ કરી દઈએ. કોબી, ગાજર, કાંદા, કેપ્સિકમ એડ કરી દઈએ. તો હલાવી લઈએ. હવે પાંચ મિનિટ માટે આપણે કૂક થવા દેશું. તો ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે, સ્લો કરવાની નથી. આ ગેસની ફ્લેમ હાઈ રાખી અને આ સબ્જી બધી કૂક થવા દેશું એટલે નીચે પાણી ના થાય. જો પાણીનો ભાગ થશે તો મસાલો ભરવાની મજા નહીં આવે. સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર બરાબર મિક્સ કરી લેશું. Vinegar, chilli sauce, soya sauce, green sauce અને સોસ મેં એડ કર્યા છે. પહેલાં થોડા સોસને એડ કર્યા હતા, પછી થોડા ઓછા લાગ્યા એટલે થોડા વધારે એડ કર્યા છે. તો બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે નૂડલ્સને એડ કરી દઈએ. તો આ મસાલો એકદમ છૂટો તૈયાર કર્યો છે. હવે નૂડલ્સમાંથી પાણી નિતારી લઈએ. જો વધારે નૂડલ્સ બફાઈ ગયા હોય તો ઠંડુ પાણી એડ કરી અને છૂટા કરી લેવાના. નૂડલ્સ એડ કરી દઈશું. જો તમારા આગળ નૂડલ્સ ના હોય તો ખાલી આ મસાલો બનાવી અને સ્પ્રિંગ રોલ બનાવશો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો નૂડલ્સના ભાગનું આપણે મીઠું એડ કર્યું. આ મસાલો ખાલી ખાવાથી પણ ખૂબ જ સરસ લાગશે અને સ્વાદમાં એકદમ સરસ બનશે. તો મસાલો આપણો તૈયાર છે. હવે સ્પ્રિંગ રોલનું ઉપરનું કવર બનાવી લઈએ. એના માટે મેં પોણો કપ મેંદો અને એક કપ કોર્નફ્લોર લીધો છે.
મીઠું અને થોડું થોડું પાણી એડ કરી અને આ લેયર બનાવી લઈશું. આ લેયર મેંદા અને કોર્નફ્લોરથી જ તૈયાર થશે. તો આ રીતે એકદમ પતલું એવું લેયર તૈયાર કરશું. તો નોનસ્ટિક લોઢી લીધી છે, નોનસ્ટિકમાં જ આ ઉપરના કવર બનશે. તો આ રીતે એક એક ચમચો એડ કરી અને નોનસ્ટિકને ફેરવી લેવાની. એક જ મિનિટમાં ઉપરનું કવર તૈયાર થઈ જશે. તો આ રીતે હું બીજું કવર કરીને બતાવું છું તમને. તો આ રીતે બધા જ ફટાફટ કવર બનતા જશે અને આપણે સ્પ્રિંગ રોલ બનાવતા જશું. તો આ રીતે મસાલો એડ કરી દઈએ. એક સાઈડ કવર વાળી લેવાનું અને મેંદાના લોટની મેં સ્લરી તૈયાર કરી છે, તો ફરતી લગાવી દઈએ. બંને સાઈડને કોર વાળી અને રોલ બનાવી લઈશું. હું તમને બીજો રોલ વાળીને પણ બતાવું. ગરમ હશે ત્યારે જ બનાવી લેવાના ફટાફટ, એટલે એકદમ ફટાફટ ચીપકી જશે અને ફટાફટ બની પણ જશે. તો આ રીતે એક વાર વાળી અને સ્લરી લગાડી અને બંને સાઈડ વાળી લેવાનું અને આ રીતે રોલ બધા જ વાળી લેવાના. તો ગરમ ગરમ હોય ત્યારે જ ફટાફટ વાળી અને તૈયાર કરી લઈશું. તો આપણા બધા સ્પ્રિંગ રોલ બનીને સરસ તૈયાર થઈ ગયા છે. હવે તળી લઈશું. તો લાલ કલરના થોડા થાય ત્યાં સુધી આપણે થવા દઈશું, એટલે એકદમ ક્રિસ્પી બનશે. ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી અને સરસ બનીને તૈયાર થઈ જશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણા સ્પ્રિંગ રોલ બની અને તૈયાર થઈ ગયા છે. હવે થોડા ઠંડા થાય એટલે આપણે કટ કરીને પણ જોઈ લઈએ. તો આ સ્પ્રિંગ રોલ બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે. તો આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.